નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
ઓડ શહેરમાં તમાકુ નિષેધ દિનની ઉજવણી. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં મહિડા હિરલકુમાર જોયેશભાઈ શાહ તથા આશા વર્કર બહેનો દ્વારા આરોગ્યલક્ષી માહિતી આપવામાં આવી. નગરજનોને તમાકુનું વ્યસન છોડવા માટે શપથ લેવડાવવામાં આવી. સૌપ્રથમ સાત એપ્રિલ ઓગણીસો અઠ્યાસીના રોજ તમાકુ નિષેધ દિન ઉજવાયો હતો. આ પછી એકત્રીસ મે ઓગણીસો અઠ્યાસીના રોજ WHO એ ઠરાવ પસાર કર્યા બાદ આ દિવસ પર દર વર્ષે એકત્રીસ મેના રોજ ઉજવવાનું નક્કી કરાયું હતું. તમાકુ અનેક ગંભીર રોગોનું કારણ બની શકે છે, જેમ કે ફેફસાના રોગો, ક્ષય રોગ, ક્રોનિક અવરોધક પલ્મોનરી ડિસીઝ વગેરે. એટલું જ નહીં, તે ફેફસાના કેન્સર અને મોઢાના કેન્સરનું પણ કારણ બની શકે છે. તમાકુના નિયમિત સેવનથી પ્રતિ વર્ષે હજારો લોકો મોતને ભેટે છે. તમાકુનું અથવા તો કોઈપણ વ્યસન છોડવા માટે વ્યક્તિનું મન મક્કમ હોવું ખૂબ જરૂરી છે. વ્યાયામ, કસરત કરવાથી તમાકુના વ્યસનમાંથી મુક્તિ મળે છે. ચાલવા જવું, નિયમિત દોડવું, સાયકલ ચલાવવી જેવી સરળ કસરત કરવાથી તમાકુના સેવનથી લત ઓછી અને ધીમે ધીમે બંધ કરી શકાય છે. મગજને વધુને વધુ અન્ય દિશા તરફ વ્યસ્ત રાખવાનો પ્રયત્ન કરવાથી વ્યસનને ભૂલી શકાય. તમાકુ નિષેધ માટે જનજાગૃતિ હેતુ આ દિવસ પસંદ કરવામાં આવ્યો છે.